નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આગળના બે વિડીયોમાં તમે જોયું છે કે આ પ્રથમ પાઠ જે ખોરાક ક્યાંથી મળે છે તેના વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો આ ભાગ 3માં આપણે પ્રથમ પાઠના સ્વાધ્યાય વિશે અભ્યાસ કરીશું. તો તમે વિડીયોમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રો સાથે શેર કરી નાખજો. તો ચાલો જોઈએ આપણે સ્વાધ્યાય, જેમાં પહેલો પ્રશ્ન છે, તમને એવું લાગે છે કે દરેક સજીવને સમાન ખોરાકની જરૂરિયાત હોય છે? તો પહેલા પ્રશ્નનો જવાબમાં આવશે ના, કેમ કે તૃણાહારી, માંસાહારી અને મિશ્રાહારી પ્રાણીઓ સ્વાભાવિક છે કે જે અલગ અલગ ખોરાક લે છે. હવે આવે છે પ્રશ્ન નંબર 2, ખોરાક તરીકે ઉપયોગમાં આવતી 5 વનસ્પતિ અને તેના ભાગોના નામ આપો. તો તેમાં તમે લખો વનસ્પતિના નામ, જેમાં પ્રથમ વનસ્પતિ તરીકે લઈએ આપણે ઘઉં. ઘઉંનો ઉપયોગ, ઘઉં વનસ્પતિના કયા અંગમાંથી મળે? તો ઘઉં છે એ વનસ્પતિના બીજ, કૌંસમાં દાણા. પછી લખો બટેટા. બટાટા, જે બટેટા છે એ વનસ્પતિના પ્રકાંડનો ભાગ છે. પછી લખો કોથમીર. કોથમીરમાં આપણે પર્ણનો ઉપયોગ કરીએ છીએ. પછી રીંગણ. રીંગણ તો એ રીંગણ એ ફળ છે. પછી મૂળો. મૂળાનો આપણે મૂળ અને પર્ણનો ઉપયોગ કરીએ છીએ. તો આ તો પ્રશ્ન નંબર 2. હવે નીચે પ્રશ્ન નંબર 3, કોલમ એમાં આપેલી બાબતોને કોલમ બીની સાથે જોડો. તો જોઈએ, દૂધ, દહીં, પનીર, ઘી. દૂધ, દહીં, પનીર, ઘી. તો તેની સામે કોલમ બીમાં જો કયો કોની સામે આ આવશે? બીજા પ્રાણીઓને ખાય છે એ ન આવે. વનસ્પતિ અને તેની પેદાશો ખાય છે એ પણ ન આવે. શાકભાજી છે એ પણ ન આવે. તો છેલ્લે હજુ બધી જ પ્રાણી જ પેદાશો છે તો એ આવશે.
હવે પાલક, ફ્લાવર, ગાજર એ શું છે? બીજા પ્રાણીઓને ખાય છે? ના. વનસ્પતિ અને તેની પેદાશો ખાય છે, તો એ પણ ના આવે. તો નીચે છે શાકભાજી છે, તો એ આવશે. હવે છે સિંહ અને વાઘ. સિંહ અને વાઘ શું છે? એ બીજા પ્રાણીઓને ખાય છે, તો એ આવશે. અને છેલ્લે બાકી રહ્યું તૃણાહારીઓ. તૃણાહારીઓ છે વનસ્પતિ અને તેની પેદાશો ખાય છે. તો આ રીતે તમે કોષ્ટકની કોલમ એ અને તેની સામે બીને લખી નાખજો. હવે આગળ વધીએ તો પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દો વડે ખાલી જગ્યાઓ પૂરો. તો તેમાં નીચે કોઈ કૌંસમાં આપ્યા છે નામ, જેમાં તૃણાહારી, વનસ્પતિ, દૂધ, શેરડી અને માંસાહારી. તો નીચે આપેલી ખાલી જગ્યાઓ ABCD અને ઈ, એમાં આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો પેલી ખાલી જગ્યા એમાં વાઘ માત્ર માંસ ખાય છે, માટે તે શું આવશે? આમાં એમાં આવશે માંસાહારી. પેલી ખાલી જગ્યામાં આવશે માંસાહારી. હવે ખાલી જગ્યા બી, હરણ માત્ર વનસ્પતિની પેદાશ ખાય છે, માટે તે તૃણાહારી છે. હવે છે સી, પોપટ ફક્ત વનસ્પતિની પેદાશ ખાય છે, તો સીમાં આવશે વનસ્પતિ. ડી, આપણે જે દૂધ પીએ છીએ, જે ગાય, ભેંસ અને બકરીમાંથી મળે છે, તે પ્રાણીજ પેદાશ છે, તો ડીમાં આવશે દૂધ. હવે ઈ, ખાંડ આપણને બાકી રહ્યું શેરડી, શેરડીમાંથી મળે છે, તો ઈમાં આવશે શેરડી. તો આજનું એટલું જ વિદ્યાર્થી મિત્રો. વિડીયો ગમ્યો હોય તો તમે તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.